વલ્લભીપુર તાલુકા પંથકની 22 વર્ષીય યુવતી પર પિતરાઈ ભાઈએ દુષ્કર્મ આચર્યું હતું, જે યુવતીએ ઝેરી દવા પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત થયું છે. 5 દિવસ પહેલા યુવતીને ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડેલ ત્યારે તેની હાલત નાજુક હોવાનું તબીબે જણાવ્યું હતું. ભોગ બનનાર યુવતી ગર્ભવતી હોવાનું તબીબોએ જણાવ્યું હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું હતું. યુવતીને મારી નાખવાની ધમકી આપી વારંવાર પિતરાઈ ભાઈ દુષ્કર્મ ગુજારતો હોવાનું કહેવાય છે. યુવતીના ભાઈ દ્વારા વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં પિતરાઈ ભાઈ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. આરોપી ભાવેશ ત્રિકમભાઈ ચૌહાણ ઉર્ફે ભગો વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા તે ફરાર થયો છે. પોલીસે ફરિયાદ દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. યુવતીનું મોત થતા પરિવારે આરોપી ન પકડાય ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.